સુરેન્દ્રનગર ખાતે પંચકલ્યાણ પૂજા તેમજ ચારેય સંઘનું સ્વામી વાત્સલ્ય પ્રસંગે આઈ કે જાડેજા સહિત સંગઠનના પદાધિકારીઓએ હાજરી આપી તેમના પરિવારજનોને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. હવે જોઈએ ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પંચકલ્યાણ પૂજા તેમજ ચારેય સંઘ સ્વામી વાત્સલ્ય સુરેન્દ્રનગર નિવાસી સ્વ ઈલાબેન વિનોદરાય પારેખના આત્મસ્થિત પંચકલ્યાણ પૂજાનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ધાંગધ્રા શહેર સંગઠન નિશાંતભાઈ પ્રજાપતિ, મહામંત્રી સંજયભાઈ ગોવાણી, રાજદીપસિંહ પરમાર, નગરપાલિકાના પૂર્વ હોદ્દેદારો, શહેરના સભ્યો, સંગઠનના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પંચકલ્યાણ પૂજા તેમજ ચારેય સંઘનું સ્વામી વાત્સલ્ય પ્રસંગે આઈ કે જાડેજાએ સ્વ ઈલાબેન વિનોદરાય પારેખના પરિવારજનોથી તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. આ પવિત્ર પ્રસંગે તેમની હાજરીને પણ ખૂબ ફળદાયી ગણાવી હતી એમ કિરીટસિંહ જાડેજાએ AAMTAK T V NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.